સુરત શહેરના દિલ્હી ગેટ વિસ્તારમાં ટ્રાફિક પીઆઈ દ્વારા એક યુવકની બાઇક અને મોબાઈલ જમા લેવા ઉપરાંત તમાચો માર્યા હોવાના આક્ષેપ સાથેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં પોલીસ અધિકારીએ દારૂનો નશો કર્યા હોવાનો પણ આક્ષેપ વિડીયો ઉતારતા લોકો દ્વારા કરવામાં આવ્યો છે. આ વિડીયો ટ્રાફિક પીઆઈ તરીકે ફરજ બજાવતા ગોહિલનો હોવાનું સામે આવ્યું છે. આ ઘટના બાદ ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસના આદેશ આપ્યા હતા. સુરત શહેરમાં એક તરફ પોલીસ બુટલેગરોને પકડવાનું અને દારૂ પીધેલાઓને પકડીને જેલના સળિયા પાછળ ધકેલતા હોવાનું કામ કરે છે, ત્યારે બીજી તરફ ખુદ પોલીસ દારૂના નશામાં ચકનાચૂર થઈ જાહેર રસ્તા ઉપર તમાશો કરતા હોય તેવા પણ અનેક કિસ્સાઓ સામે આવે છે, જેના કારણે તેઓ સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ જતા હોય છે. ગતરોજ વધુ એક આવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં આ વિડીયો દિલ્હી ગેટ પોલીસ ચોકી પાસે હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોને આધારે મળતી માહિતી અનુસાર સુરત શહેરના ટ્રાફિક પોલીસ વિભાગમાં ફરજ બજાવતા પીઆઈ ગોહિલનો વિડીયો હોવાનું સામે આવ્યું છે, જેમાં તેઓએ એક યુવકની બાઇકને અટકાવી તેમનો મોબાઈલ અને બાઇક જમા લઈ લેવા ઉપરાંત તેને તમાચો પણ માર્યા હોવાનો આક્ષેપ યુવક દ્વારા કરવામાં આવ્યો છે. જોકે ત્યારબાદ યુવકના સગા સંબંધીઓ અને પરિવારજનો ત્યાં પહોંચી ગયા હતા. તેઓએ ટ્રાફિક પીઆઈ સાથે ઝપાઝપી કરી પીઆઈને ગાળો પણ ભાંડી હતી. પીઆઈ સાથે ગેરવર્તણૂક કરી તેઓએ દારૂનો નશો કર્યા હોવાનો પણ ગંભીર આક્ષેપ કર્યો હતો. જોકે આ વાતમાં ખરેખર કેટલું તથ્ય છે તે હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા આ વિડીયોને કારણે એક તરફ લોકોમાં પોલીસ પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ પોલીસ અધિકારી સાથે કરવામાં આવેલું જાહેરમાં ગેરવર્તણૂક પણ કેટલું યોગ્ય છે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. આ ઘટના બાદ આ અંગે ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસના અંતે યુવક રોંગ સાઈડ આવતો હતો, પીઆઈ દ્વારા યુવકને રોકવા જતા આ મામલો સામે આવ્યો હતો. આની તપાસ એસીપીને સોંપવામાં આવી છે. તપાસના જે તથ્ય બહાર આવશે તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અમારા સર્કલ 6 છે, એમનું નામ વાયમ ગોહિલ છે અને એક સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતાં જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં પીઆઈ સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજિયન 2 એસીપી દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં જ એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, વિડીયોમાં સ્પષ્ટપણે પેલો સામેનો વ્યક્તિ બોલે છે અને પીઆઈ લેવલના અધિકારીને મારતા સામે ગાળો પણ આપતો દેખાય છે. આ કેટલું યોગ્ય લોકોનું આ પ્રકારનું વર્તન?
લોકોનું વર્તન બિલકુલ યોગ્ય નથી, પરંતુ જેમ મેં કીધું એવી રીતે તપાસ દરમિયાન જે પણ અમારી સમક્ષ હકીકતો આવશે એ હકીકતોના આધારે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવશે.
અને પીઆઈ પર જે દારૂ પીધા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતે કઈ રીતની તપાસ છે?
એ બાબતે પણ રિજિયન 2 દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું.
પીઆઈ લેવલના વ્યક્તિ જ્યારે વાહન ચાલકોને અટકાવે છે તો બીજા પોલીસ કર્મીઓ ક્યાં હતા?
આજે સમગ્ર આપ સવાલ પૂછી રહ્યા છો એ તપાસનો વિષય છે અને તપાસ પૂર્ણ થતાં જે પણ હકીકતો સામે આવશે એમાં કાર્યવાહી કરવામાં આવશે.